જય રામ પ્રભુ, જય સિયારામ, જય દ્વારકોના નાથ, હે મા પાવાળી દેવી જગદંબા, હજારો થવાળી માં ભક્તો પર કલ્યાણ કરનારી માં ભવાની. માની આશી લેંગા તો ફલ મિલેગા, સેવા કરેંગા, કાયમે દાન કરેંગા, ચકલાની મુઠ્ઠી ભરી દાણા નાખેંગા. આજ છે સચ્ચાઈનો માર્ગ, આજ છે સચ્ચાઈનો રસ્તો. જય મહાકાળી મિત્ર મંડળ સુબસ્તા કે ધર્મા તું દાન બાન કરતા રહેજો તો જ માના ટેકા મિલેગા, તો જિંદગીની આગળ વધેગા. ગીત ગાય છે કોઈ? કાલકામાં તારું સપનું પૂરું કરશે, તારું જગમાં થાશે નો, રેણી ગેણી જોઈ દુનિયા કરશે રે સલાહ. ના લે તો લોન તું, ના લે તો વિયાજવા, મારી માતા આવશે તન ઘેર બેઠે આલવા. કાલકામાં તારું સપનું પૂરું કરશે, તારું જગમાં થાશે નો, રેણી ગેણી જોઈ દુનિયા કરશે રે સલામ.